હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે આપણે એકદમ ઝટપટ અને ક્રીમી એવા white sauce પાસ્તા બનાવવાના છે, તો જેવો cafe અને રેસ્ટોરન્ટમાં સ્વાદ આવે એવો જ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. પહેલાં તો બધા જ Ingredients મેં તૈયાર કરીને રાખ્યા છે, તો એક વખત હું તમને બતાવી દઉં. તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો એક પેન લઈશું અને તેમાં થોડું તેલ નાખીશું અને 2 ચમચી જેટલું બટર નાખીશું. જો તમારે એકલા બટરમાં જ કરવું હોય તો એકલા બટરમાં પણ કરી શકો છો. તે ગરમ થાય એટલે તેમાં કાંદા, Yellow capsicum, red capsicum, જો તમારે ગ્રીન કેપ્સિકમ પણ નાખવું હોય તો તે પણ તમે નાખી શકો છો. પછી મકાઈના દાણા એડ કરીશું. મેં બાફીને જ રાખ્યા હતા તો તે એડ કરીશું. થોડું લસણ એડ કરીશું અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી દઈશું. મકાઈના દાણા એ ઓપ્શનલમાં છે, જો તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો અને નહીતર ચાલે. તો હવે આપણે આને થોડી વાર માટે ચડવા દઈશું. તો કેપ્સિકમ ને મકાઈના દાણા તો બાફેલા જ છે, તો આ તો ઝટપટ ચડી જશે. તો હવે તેમાં આપણે થોડો મીઠું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, કેમ કે આપણે સોસ પણ બનાવવાનો છે, તો એનું પણ સાથે સાથે નાખી દઈશું. પછી તેમાં આપણે દૂધ નાખીશું. white sauce pasta બનાવવાના છે એટલા માટે દૂધ નાખીશું. તો જે પ્રમાણે તમારા પાસ્તા હોય એ પ્રમાણે તમારે દૂધ એડ કરવાનું છે. તો હવે દૂધ નખાઈ જાય એટલે મરી પાવડર એડ કરવાનો છે, કેમ કે તીખાસ લાવવા માટે આપણે મરી પાવડરનો જ યુઝ કરીશું. પછી 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર નાખવો ફરજિયાત છે, કેમ કે એનાથી જ આપણો white sauce પાસ્તા એકદમ ઘટ થશે, જાડા થશે. પછી થોડી સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું અને પછી ઉપરથી થોડું ચીઝ એડ કરી દઈશું. જો તમારે આમાં બીજું કોઈ ચીઝ એડ કરવું હોય તો તમે તે પણ કરી શકો છો. હવે તેને મિક્સ કરતું રહેવાનું છે. થોડી વાર માટે મિક્સ કરશું, કેમ કે નહીતર જે આપણે કોર્નફ્લોર એડ કર્યો હતો તેમાં ગાંગડી ગાંગડી થઈ જશે. એટલા માટે મીડિયમ ફ્લેમ રાખવાનો છે અને ગેસમાં હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના દૂધ એકદમ ઉભરો આવી જશે, એ રીતના થઈ જશે, એટલે સમજવાનું કે ધીમે ધીમે આપણા પાસ્તા તૈયાર થવા લાગ્યા છે. તો હવે તેને હલાવતા રહીશું. આવી જ નવી નવી recipe વીકમાં 3 વાર આવે છે, એક તો મંગળવારે, ગુરુવારે અને શનિવારે. તો તમે બધા જરૂરથી જોજો અને recipe કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે આપણે જે દૂધ નાખ્યું હતું તે થોડું થોડું ઘાટું થઈ જાય એટલે તેમાં આપણે બાફેલા પાસ્તા એડ કરવાના છે. તો મેં અહીંયા ઓલરેડી પાસ્તા બાફીને જ રાખ્યા હતા. તો પાસ્તા બાફતી વખતે તેમાં થોડું મીઠું અને થોડું તેલ નાખવાનું છે. જો તમે તેલ નાખશો તો તમારા પાસ્તા આ રીતના એકદમ છૂટા બનશે. તો હવે પાસ્તા એડ થઈ જાય એટલે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું.
પાસ્તા સરખા એવા મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે Oregano અને Chili flakes add કરીશું. તો તે તમારી રીતના, તમારે કઈ રીતે તીખું કરવું છે એ રીતના, કે પછી તમે પાસ્તા બની જાય પછી ઉપરથી પણ તમે એડ કરી શકો છો, પણ અંદર પહેલાં થોડા નાખી દેવાના છે એટલે સ્વાદ સારો આવશે. અને હવે ફરીવાર બધું જ મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે તેને આપણે મીડિયમ ફ્લેમ પર રહેવા દેવાનું છે. 2થી 3 મિનિટ માટે આપણે તેને ચડવા દઈશું મીડિયમ ફ્લેમ પર જ. તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો ઉપરથી આપણે થોડા ધાણા એડ કરી દઈશું. એ ઓપ્શનલમાં છે, જો તમારે નાખવા હોય તો નાખી શકો છો. અને પછી ફરીવાર બધું જ મિક્સ કરી લઈશું અને ફરીવાર તેને થોડી વાર માટે રહેવા દઈશું. મોટા ભાગે બધાના જ ઘરે બાળકોને પાસ્તા ભાવતા જ હોય છે, તો તમે આ રીતના પાસ્તા જરૂરથી ટ્રાય કરજો. તમારા બાળકોને બહુ જ ભાવશે અને તે તમને બીજી વાર પણ બનાવવાનું કહેશે. તો તમે જરૂરથી આ પાસ્તા ટ્રાય કરજો. અને હવે આપણે ઉપરથી ચીઝ એડ કરી દઈશું. જો તમારે આ ચીઝની જગ્યાએ મોઝરેલા ચીઝ યુઝ કરવું હોય તો તમે તે પણ યુઝ કરી શકો છો. તો આપણે એકદમ મસ્ત ચીઝ એડ થઈ જાય પછી તેને સરખું મિક્સ કરી લઈશું. તો હવે આપણા પાસ્તા એકદમ તૈયાર છે. તો હવે હું તમને એક વખત મિક્સ કરીને બતાવી દઉં કે પાસ્તા કેવી રીતના, તમે જોઈ શકો છો, ઘટ પણ થઈ ગયા છે ને એકદમ જોવામાં પણ મસ્ત લાગે છે. તો પાસ્તા આપણા એકદમ તૈયાર છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે milky, creamy and cheesy white sauce pasta. જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.